तो चैनल नाम है जर्नी विद जयराज तो चैनल सब्सक्राइब कर जो लाइक कर जो और बेल आइकन दबाव नहीं भूलता मित्रों इतना हमारा नवा नवा वीडियो नोटिफिकेशन तुमने माता रहे शंकर तेरी जटा से बाबा तेरी जटा से बहती है गंगा तो साथ साथ मित्रों तुम्हारा साथी मित्रों साथ वीडियो व्हाट्सएप में शेयर करता रहो लाइक करता रहो खूब सारा सहकार आज रीते रहो मित्रों શિવાલી પાર્કના બધા મંદિરના મોડલો વેસ્ટેજ લોખંડમાંથી બનાવવામાં આવેલા છે અને બધા મંદિરોની સામે તેમની નેમ પ્લેટ પણ લગાવવામાં આવેલી છે આ શિવાલી પાર્કમાં મિત્ર તમને સુંદર મજાની કારીગરોની કારીગરી જોવા મળશે જે એકદમ સુંદર ને અદભુત લાગી રહેલી છે મિત્રો હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું સબસ્ક્રાઇબ કરી દેજો અને બે લાયકન દબાવું નહીં ભૂલતા મિત્રો એટલે અમારા નવા નવા નોટિફિકેશન તમને મળતા રહે સાથે સાથે તમારા સાથી મિત્રો સાથે વિડીયો માં શેર કરી દેજો Yeah, that's what આ શિવાલી માં સુંદર મજાનું ગાર્ડનિંગ કરવામાં આવેલું છે અને સાથે સાથે મિત્રો બોટિંગ પણ કરવામાં આવેલું છે તો તમે મિત્રો જ્યારે પ્રયાગરાજ આવો ત્યારે એકવાર આ શિવાલી પાર્ક ની મુલાકાત અવશ્ય લેજો મિત્રો મિત્રો સુંદર મજાની સમુદ્ર મનથી ઝાંખી બનાવવામાં આવેલી છે થેન્ક યુ ફોર વોચિંગ વિડીયો